આ બોલા ડુંગરની ધરતી. મિત્રો, ક્યારના મંદિર ગોતી છે પણ મળતું નથી. આ ગાઢ જંગલ જ એવું છે. પરસેવો વરી ગયો હવે તો, પણ તોય મંદિર નથી મળતું. મિત્રો, કહેવાય છે આ ડુંગર એકવાર બોલ્યો હતો, જેથી બોલા ડુંગર નામ પડ્યું હતું. આ બોલા ડુંગરમાં ઘણા પવિત્ર સ્થાનકો છે. અરે ઉડતા ફરે પંખીડા અને કરે કલરવ ને કિલોલ, બોલા ડુંગરની આ ધરતી જેને લાગી સ્વર્ગની સોના મોહર. મિત્રો, આ જોરાવર ઝાલાવાડની આ ધરતી અને એમાંનું આ બોલા ડુંગરનું જંગલ. મિત્રો, જેની એક બાજુ સૌથી વિશ્વનું સૌથી ઊંચું રામદેવપીર મહારાજનું મંદિર છે, તો બીજી બાજુ રંગીલા હનુમાનનું મંદિર છે, તો આ બાજુ શંખેશ્વર મહાદેવનું મંદિર ને આ બાજુ જાણે મેલડી માનું મંદિર. મિત્રો, એમ ચારે બાજુ ધર્મસ્થાન આવેલા છે. એવો આ બોલા ડુંગર જે એક રહસ્યમય પહાડી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, આજે હું તમને એવા મંદિરે લઈ જઈ રહ્યો છું કે જે મંદિર કદાચ આખી દુનિયામાં ક્યાંય નહીં હોય. તો મિત્રો, ચાલો લઈ જાઉં ત્યાં. તો મિત્રો, આ ગાઢ જંગલ છે અને આ સામે દેખાય અલખ ધણી રામદેવપીર મહારાજનું મંદિર છે, જે વિશ્વનું સૌથી ઊંચું રામદેવપીર મહારાજનું મંદિર કહેવાય છે, જેને વર્લ્ડ રેકોર્ડમાં પણ સ્થાન મળ્યું છે. મિત્રો, ચારેય બાજુ જંગલ છે અને કંઈ મળતું પણ નથી મંદિર. ઘણા સમયથી અમે બે ગોતી છીએ, હું ને મારો ભાઈબંધ, અને કોઈ કોઈ જગ્યાએ તો હાલે એવી પરિસ્થિતિ પણ નથી. આ જો, ત્યાંથી નીકળવું નહીં કંઈ નક્કી જ નથી થતું. મિત્રો, દિવસના 10 વાગ્યા છે, પણ આ ઘનઘોર જંગલમાં માણસ તો શું પણ પશુ પક્ષી પણ નથી બતાતું. તમે જોઈ શકો છો. અને ચોમાસાનું વાતાવરણ તો આહા અદ્ભુત હોય અહીંનું. મિત્રો, તમે ખાલી આ અવાજ સાંભળો. ચારેય બાજુ સુમસાન વાતાવરણ અને વચ્ચે આ અવાજ સાંભળો. મિત્રો, આ જંગલમાં રોજડા, નીલગાય આવા ઘણા પ્રાણીઓ પણ રહે છે અને ઘણું એવું સાંભળ્યું પણ છે, જે તમને હું કહું તો તમે કદાચ વિશ્વાસ પણ ન કરો.
ઓહો મના.
ચારે બાજુ બાવરા, ગાંડો બાવળ, બોરડી.
પથ્થરની આ ધરા. તો મિત્રો, ક્યારના મંદિર ગોતી છે પણ મળતું નથી, કેમ કે આ ગાઢ જંગલ જ એવડું મોટું છે કે ગોતી ગોતીને થાક્યા પણ મળતું નથી ને પરસેવો એવો વરી ગયો છે અને અહીંયા નેટવર્ક આવતું નથી. પણ તોય મારા ભાઈએ ગોતી રાખ્યું છે. આ નેટવર્ક આવી ગયું કદાચ અહીંયા. તો આ જો, રોજીમાનું મંદિરનું લોકેશન તો મળી ગયું છે જંગલમાં, પણ હવે કેવો ટાવર આવે છે એના ઉપર આધાર. તો હાલો મિત્રો, આગળ વધી. મિત્રો, બોલા ડુંગરમાં હું તો નાનપણથી જ આવું છું, કેમ કે અહીંયા રંગીલા હનુમાન દાદા બિરાજે છે, જેમના ઉપર મારી અતૂટ શ્રદ્ધા છે. અને અહીંયા બાજુમાં જ 1 કિલોમીટર આગળ અમારી વાડી પણ આવેલી છે, એટલે અહીંયા અવારનવાર આવવાનું રહે. મિત્રો, અહીંયા વચ્ચે જ્યાં રંગીલા હનુમાન બિરાજે છે એ જગ્યા પહેલાં નાનો એવો પથ્થર હતો, કેમ કે મારા કાકા એટલે કે પપ્પા, અમે જ્ઞાતે રહ્યા ભરવાડ, એટલે અમારે માલઢોર સિવાય બીજું તો કંઈ હોય નહીં, એટલે પહેલાં માલઢોર જ ચારતા. આ તો હવે થોડુંક વળી ઠાકરની દયા થઈ તો માલઢોર તો નથી ચારતા, પણ ત્યારે મારા બાપા કહેતા કે આખો બોલા ડુંગર અમે ખૂંદી વળતા. અને આ બોલા ડુંગરમાં એટલું બધું છે ને કે વાત જ ન પૂછો, એટલી રહસ્યમય જગ્યાઓ પણ એટલી છે, પણ અત્યારના માણસ કદાચ વિશ્વાસ ન કરે. અહીંયા શંખેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલું છે, મેલડી માનું મંદિર પણ છે અને કહેવાય છે પીરની દરગાહ પણ અંદર છે, પીરાણું નીકળે છે, રોજી માનું મંદિર પણ છે. અને મિત્રો, એક ભોંયરું પણ છે. અહીં ભોંયરાના તો હું 2-3 વાર ત્યાં દર્શન પર કરી આવો. અલગ અલગ બધા વાતો કહે છે કે જુનાગઢ નીકળે ને ફલાણે નીકળે. મિત્રો, 1 કલાકની જહેમત બાદ અત્યારે આપણે જ્યાં જવાનું હતું તે સ્થાનકે આવી ગયા છીએ. મિત્રો, હું કહેતો તો દુનિયામાં ક્યાંય એવું મંદિર નહીં હોય, તો હા મિત્રો, તો હું તમને લઈ આવ્યો છું રોજીમાના મંદિરે. કદાચ આ નામ પણ તમે પહેલી વાર સાંભળ્યું છે. હા મિત્રો, એટલે કે રોજીમા. અને મિત્રો, આ માતાજી આ જંગલની વચ્ચોવચ્ચ ઘણા વર્ષોથી એમના બિરાજમાન છે, જે ઘણા લોકોને નહીં ખબર હોય. તો પહેલા તમને હું તેના દર્શન કરાવું મિત્રો. અહીંયા તમે નજર કરશો ને એ બાજુ પથ્થર જ પડ્યા છે, કેમ કે આ હળવદ ધાંગધ્રાની ધરા એ પથ્થરોની ધરા તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યાં જોવો ત્યાં ખાયણું કેમ હોય પથ્થર જ નીકળે, જેટલું ખોદો ત્યાં પથ્થર નીકળે. એટલે તો કદાચ આ પાંચાળ ભૂમિ પણ કહેવામાં આવે છે. અરે ખર પાણીને ખાખરા અને પાણાનો નહીં પાર, વગર દીવે વાળું કરે ઈ અમારો ભલો દેશ પાંચાળ. એવી આ પાંચાળ ભૂમિ, એવી આ ઝાલાવાડની ભૂમિ.
તો મિત્રો, અંતે આપણે પહોંચી ગયા છીએ રોજીમાના મંદિરે. ચારે બાજુ સુમસાન, કોઈ ચકલું નથી ફરકતું અહીંયા. આ નજારો જુઓ તમે ખાલી, કેટલો સુંદર નજારો. જય રોજીમાની. આ રંગીલા હનુમાન દાદા તમે હોય એટલે આ ધજાના દર્શન થાય, એટલી ધજા ઊંચી છે. પણ આ વિડીયોમાં કદાચ નાની લાગતી હશે. અને અહીંયા પહેલાં તો કોઈ રહેતું નહોતું, પણ અત્યારે એક બાપુ રહે છે ઘણા સમયથી. હું નાનો હતો ત્યારે આવ્યો ત્યારે જ કોઈ રહેતું નહોતું. અને આજ 4-5 વર્ષ પછી બીજી વાર દર્શન કરવા અત્યારે આવ્યો હું. આમ તો ઘણી વાર આવી ગયો પહેલાં, પણ 4-5 વર્ષ થઈ ગયા. પહેલાં દર્શન કરો તમે.
મિત્રો, આ જોરાવર ઝાલાવાડની ધરતીનું આ બોલા ડુંગર નામનું જંગલ અને જંગલની વચ્ચોવચ્ચ આવેલું માં રોજીમાનું મંદિર, જે કદાચ દુનિયામાં બીજું કોઈ મંદિર નહીં હોય આ માતાજીનું. અને મિત્રો, આજે હું તમને ત્યાં દર્શન કરવા લઈ ગયો છું. તો મિત્રો, પહેલા દર્શન કરી લો. રેડી.
હું અહીંયા દર્શન તો ઘણીવાર કરી ગયો મિત્રો, પણ આજ પહેલી વાર મૂર્તિનું આમ કંઈક તેજ જ અલગ હતું. આમ જોવાથી તો આમ રૂંવાટા ઊભા થઈ ગયા, લાગ્યું કે જાણે સાક્ષાત માતાજી આવીને ઊભા રહી ગયા હોય. અને એમની આંખમાં જોવાની તો હિંમત ન હાલી, કેમ કે અહીંયા કોઈ માણસ આવતું નથી, એટલે આ પવિત્ર સ્થાનક એટલું છે, એટલે માતાજીનો પ્રભાવ પણ એવો છે. અહીંયા એક બાપુ રહે છે, પણ હે નહીં, નકર આપણે ઇતિહાસની વાત કરવી હતી એમની પાસે. આ ધૂણો હે એમનો, ધૂણો દખાવીને બેઠા હશે. એ કદાચ હોત તો આના ઇતિહાસ બાબતે કંઈક જાણવા મળે. મેં બીજા ઘણા લોકો પાસે સાંભળ્યું, કીધું, પણ એ બધા કે નાનપણથી મારા બાપા એમ કહેતા કે 40-45 વર્ષથી તો અમે જોવી, ત્યારે એક નાનો પથ્થર હતો અને ચારે બાજુ કહેતા કે આ રોજીમાં હે, મંદિર કે એવું કંઈ હતું નહીં. પણ ધીરે ધીરે જેમ જાગૃત થયા એમ એવી રીતે માણસોએ મંદિર કર્યું અને ધજાની બાપુની પછી આયા, એવી રીતે વિકાસ આ જગ્યાનો થતો ગયો. અને આ જુઓ મિત્રો, જાણે નાગ કેમ હોય, નાગ દેવતાએ જેણે આમ ઉપર ચડતા હોય ને એવું આ દ્રશ્ય લાગે. કદાચ રાતમાં જોવે ને તો એમ જ લાગે કે આ નાગ જ વીંટળાયેલો છે.
આ ઝૂંપડી એક નાની બનાવી છે, પતરા નાખીને માતાજીનું સ્થાનક છે. એટલું સુંદર વાતાવરણ છે ને મિત્રો, એકવાર તમે અહીંયા આવો ને એટલે પરમ શાંતિનો અનુભવ થાય. આખો દી આખો તમે દુનિયામાં ગમે ત્યાં ફરી વળ્યા હોય, પણ અંતે કહે ને કે જે શાંતિ દેવસ્થાનમાં જ્યાં મળે ને એવી તો ક્યાંય ન મળે. કેમ કે આનું કંઈક વાતાવરણનું તેજ આમ તેજ જ કંઈક અલગ હોય. અહીંયા અવાળો પણ બનાવવામાં આવ્યો છે, આ બાપુએ બનાવ્યો છે. કેમ કે આજુબાજુના ગોવાળિયાઓ ગાયું ચરવા અહીંયા જંગલમાં આવે છે, તો પાણીનું પીવું હોય ગાયુંને કે પછી આ રોજ હોય નીલગાય, એ બધાને પાણી પીવું હોય તો ક્યાંય બહાર ન જવું પડે. ઓલી બાજુ ડેમ છે એટલે અહીંયા મીઠા પાણીથી આ ભરેલું છે અને ચકલાઓ માટે આ વ્યવસ્થા કરેલી છે. ચારેય બાજુ ચકલા માટે ચકલા ઘર પણ બનાવવામાં આવ્યું છે. પહેલાં તો આ બાજુ બધે પથ્થર ને બહુ વધારે હતું, પણ આ બાપુએ બધું સાફ સફાઈ કરીને જગ્યા બહુ મસ્ત કરી નાખી છે. વાહ, જય રોજીમાં. અને પડખે નાગદેવતાનું પણ મંદિર લાગે છે, કેમ કે અહીંયા ધજા તો છે નાગદેવતાની, એટલે કદાચ રાફડો હોઈ શકે. અને બાપુએ આ એક કામગીરી તો મને બહુ ગમી છે, એક કર્યું નહીં ચકલી ઘર, તમને હું બતાવું. એક તો આ જુઓ માટીનું ચકલી ઘર બધે બાંધી દીધા અને બધાયમાં ચકલિયું રે પણ છે. ચકલી ઘર તો ગમે એ બાંધી દે, પણ એની પાછળ પછી એની સેવા કરવી, ટાઈમે ટાઈમે પાણી માટે કુંડામાં પાણી નાખવું, ચણ નાખવું, એ બહુ અઘરી વાત છે મિત્રો. એકવાર જરૂર તમે હળવદ આવો અને બોલા ડુંગર રંગીલા હનુમાનજીએ દર્શન કરવા જાઓ તો રોજીમાએ જરૂર જાયજો અને આ દર્શન કરજો મિત્રો. આમ તમને અલગ જ આમ અનુભવ થાય છે એમ, એ મારું કહેવું છે. તમે બીજા દેવસ્થાને ઘણા ગયા છો, પણ આ જંગલ અંદર તો તમે એકવાર મેપમાં સર્ચ મારજો રોજીમાની જગ્યા બોલા ડુંગર, એટલે તમને બતાડશે. અત્યારે તો નેટવર્ક આવે એટલે વાંધો નહીં, બાકી પહેલાં તો 2-2 3-3 કલાક ગોતવું પડતું મંદિરને, પછી મળતું. અને મળીને પછી કઈ બાજુ જાવ ને એ નક્કી નહોતું થતું, કેમ કે પાછું રંગીલા હનુમાન નીકળવું બહુ અઘરી વાત હતી. તો મિત્રો આવી તો ઘણી બધી માહિતી આ ડુંગરમાં બિરાજમાન દેવસ્થાનોની મારી પાસે છે, પણ એ આવતા અંકમાં હું તમને જણાવીશ. અને મિત્રો આ રોજીમાનું મંદિર બીજે ક્યાંય પણ હોય, કદાચ મારી જાણ ખાતર મને તો ખબર નથી, પણ કદાચ ક્યાંય હોય તો કમેન્ટ જરૂરથી કરજો અને વિડીયોને આગળ શેર કરજો. કમેન્ટમાં જય રોજીમાં લખી નાખજો અને મારી ચેનલ MD mundhavaને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને બેલ આઇકનના ઓલ પર ક્લિક કરી નાખજો. જય રોજીમાં.